જ્યારે આપ ગાઈડન્સની વાત કરો છો ત્યારે મને એક વસ્તુ યાદ આવી.
હમ હમ
જ્યારે આપણે કોઈ પણ કંપનીનો પ્રોડક્ટ લઈ આવીએ છીએ, કોઈ ઇલેક્ટ્રોનિક સામાન લઈ આવીએ છીએ ઘરમાં, ત્યારે એની સાથે એક મેન્યુઅલ ગાઈડ આવે છે.
હમ યસ. હમ હા.
જ્યારે આપણે સામાન ખોલીએ છીએ ત્યારે બહુ ઉમંગ ઉત્સાહમાં એક્સાઇટેડ હોઈએ છીએ અને સામાનને તરત ખોલી નાખીએ છીએ, એ ટેકનિકને યુઝ કરીએ છીએ અને એ બુક અને એ બોક્સ બધું એક બાજુ મૂકી દઈએ છીએ.
હમ હમ
સમય રહેતા એ બોક્સ અને બુક ઘણી વખત ગુમ પણ થઈ જાય છે.
પણ આપણે જે સામાન હોય એને તરત યુઝ કરવા લાગીએ પહેલા.
અને ઓપરેટ કરવું કોઈ પણ વસ્તુને બહુ જ મુશ્કેલ નથી, પણ જ્યારે 1 કે 2 વર્ષ પછી એ જ સાધન, એ જ ઇલેક્ટ્રોનિક્સ આઇટમ એની અંદર કંઈક મેન્ટેનન્સ માંગે છે, કંઈક ખામી દેખાય છે, ત્યારે આપણને યાદ આવે છે કે આની ઓપરેટિંગ સિસ્ટમ તો આપણે શીખી ગયા, પણ એનું મેન્ટેનન્સ આપણે નથી જાણતા.
હમ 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 રાઈટ.
ત્યારે આપણને એ બુક યાદ આવે છે.
હમ.